ખડ લેતા હે ને તા મહેમાન આવી ગયા, મોંઘેરા મહેમાન આવ્યા. તો
ગણપતિ બાપાનો લાડવો. ઉકડી ભાવે તને? હે, આ કુકડી તને ભાવે? ફેમિલી, તો આજ બન્યું છે સોડાનું શાક. જો,
જય માતાજી, હર હર મહાદેવ બધાને. હવાર હવારમાં હું ને મારા બા ખડ લેવા આવી ગયા. કાબા?
હા, ગાય છે આમ ખડતો તો.
હા, ખડ કેટલું થઈ ગયું તો માલ હાટું થોડુંક ખડ લેતા જાય, ખડ લેતા જાય, પછી આટો મારતા જાય, વાડી જોતા જાય. કાબા?
હા, જો દેખાને વેલા તો
દૂજાના વેલા પણ દૂજા બહુ પડે, તમારે ખાવાય તો બધા આવજો. દૂજા
દેખાને પીંડા.
દૂજાને ભીંડા છે, ગવાર હજી ને પડતો. કાબા? અમારે તો બાજરો તો બધો ખાઈ જ ગયા.
એ તો કરવી કીધું તું એકદમ.
જો
હવે હું આજ પાછી કહું, ખાવા જોની કેટલો ખાહે, ખાવા જો.
હે, હા, એના ભાગનો હશે એ ખાહે ને અમારા ભાગનો હશે એ અમે ખાવું. અમારે બાજરી જોવો,
એવું તો રહે છે દસ એકલા બોલે.
બધાય ડુંડા ખાય છે, શેકલા બાજરો ખાય, બાજરો. કાબા?
હા હો, બાજરો ખાવા જો ની. આપણે એને ખાવા હાટું કર્યો તો એના ભાગને ઈ ખાઈ જાહે.
હા, આ અમારે ગોદીબેનનું ખેતર છે, સામે છે ગોદીબેનની. તો ગોદીબેન પાસે આટો મારી આવી. અમે ગોદીબેનના ખેતરમાં આવી ગયા. જો ગોદીબેન, શું કરો?
અમે ખડ ખેંચી, તમે ખડ ખેંચવા હાલો અહીંયા.
ખડ ખેસાવા આવ્યા તમને?
અમને ખડ ખેંચવા આવ્યા કે માંડવી ખેંચવા આવ્યા?
માંડવી હતી ને ખડે હતી, બાફા દેહો ને.
એ માંડવી ખાવા આવતો તો પેલા ખડ ખેંચવા આવો, પછી માંડવી ખેંચવા આવવાની.
હા, તે અમે થોડી ખેંચતા હતા. હા, એમ કરીએ.
ન થાય?
તમે
અમે બેન ગોદી બેન ખડ ખેંચાવા આવ્યા, કઈ કામ નહોતું તી તો
એવું છે તો અમે ઘડીક ખડ ખેંચાવી ગોદીબેન ને, એટલે ખેંચાઈ જાય. કા ગોદીબેન?
તમારે ન ખેંચાય, તમારે માંડવી ખવાય બેઠા બેઠા.
કેમ? પણ આમાં તા વરસાદનું ભીનું તો છે એટલે પોસું ન હોય.
જે પોસું હોય તે ખડ ન બહુ ખેંચાય.
આટા મારી.
સોડા છે, સોડા વીણી વીણીને ભેગા કરો.
હા, તો અમે છે ગવારનું કરી નાખીએ. ફેમિલી, આપણે છે કે ખડ લેતા હે ને તા મહેમાન આવી ગયા, મોંઘેરા મહેમાન આવ્યા. તો કા
અમને સોટાડી દીધા ખડ ખેહવા.
તમે વસંતબેન શું કરો?
અમે ખડ ખેંચી દો ને ભાઈ.
અમે ગણપતિ દાદા જોવા આવ્યા ને તો આવડે ખડ ખેહવા સોટાડી દીધા.
હા હા, ગોદીમાં છીએ ને એ તો આગળ આગળ ઉપડા ને આ બધાને હાર વાપા આપી દીધા.
હા, એ આગળ જાય તો જ તે આપણે ખેહી ને.
હા, એ વાત સાચી.
બપોર થઈ ગયા, ખાઈ ખેંચીને ભાગવું હવે.
તો હે,
બપોર થઈ ગયા, ખાઈ ભાગવું પછી.
હા, મોરલો બોલી ગયો એટલે 12:30 થઈ જાય. તો હવે અમે ભાજી.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો આપણે છે ને આવી ગયા છીએ આવડે ને હારે છે ને વાડીમાં, કારણ કે આપણે ઘેરે કામ હતું ને એ કામ પતાવી દીધું ને આવ્યા છીએ. ને અહીંયા છે ને બધા ચોરી કરવા માંડ્યા છે. જો આ ખરમાં બાઈ છે ને ચોરી કરી લીધી
સોરી કઈ નહીં કરતા, સોરી થોડી ખેસાવા આવ્યા. હું છું ખડ
ઠે ને એ બધા છે ને હો હો છે ને બધા ફાફાત મારે છે. જો, હા,
ખોખો મારે શાક હાટું પોતાના હાટું. કોક સો વીણે, કોક ગવા સોડા વીણે આપણે.
હા, કારણ કે છે ને આપણા બધા છે ને બકાલો બધું તોડે છે ને આપણે છે ને ગાંડી છે ને બહાર લગ્ન છે ને મેકાવા જ આવી છે આવડી આ. હા બા, તેમાં વળી સપ્લાય તે મેકી દેવાની.
હા હા, પછી નો હાલે કહું એમાં ડોસામાં.
હમ ચાલો ભાઈ ગાડી છે ને હું બહાર નાખી. ફેમિલી અહીં બધું છે ને ચોરી બોરી થઈ ગયું છે, ખડની ચોરી થઈ ગઈ, ચોળા બકાલો બધું છે ને ચોરી થઈ ગઈ છે. અહીં જો ભાઈ ખડ ઉપડી ગયું છે. આવડાના હાથમાં જો એમાં છે ને ગવાર ચોરી લીધા. કા ગવાની બરણી ભરી લીધી.
ગોદી બેને કીધું ગવાર ખાવાય તો.
હા, અહીં મારા બાઈ છે ને ખડ સોરી લીધા, એને ગવાર સોરી લીધા. ને વસંતબેન એને છે ને ભીંડા સોરી લીધા છે ને સોળા સોરી લીધા. આમાં છે ને સોળા ને બોળા બધું આવેલું છે ને ઉપાડી લીધા. હે તો
સોયરા ને અહીં જરા ગોદી બેન હામાં.
હા ભાઈ ખેતરના માલિક અહીંયા છે પણ.
એને ન હોય ને લઈ જવા દેવાય.
હા પણ અહીં તો કેટલા છે એમ જો, અહીં જો આ છે ને ભૂલાઈ ગયેલા લાગે તો આમાં સોળા ને બોળા ને એવું છે. કેટલા છે જરા. ફેમિલી બધી પાર્ટી છે ને ઘેર આવી ગઈ છે ને ઘેરે છે ને ડાયરેક્ટ જમવા મળી છે. જો આપણો ભણો અહીં થઈ ગયો છે. જો રીંગણાનો, બટેટાનો ને છોળાનું શાક બનાવ્યું છે ને આ બધી પાર્ટી છે ને જમવા મળી છે.
તમારા મામા છે એમને મલાઈ નાખ.
ને અહીં જો ભાઈ ગણપતિ બાપાનો લાડવો. હે કોનો ભાઈ?
કોકનો આપણા કાકાને ઘરેલા.
કાકાને ઘેરેલા.
હા,
હા સુની તમે નો લાડવો બનાવ્યો?
કોક લાગે. મમ્મીને બનાવ્યા.
તો ભાઈ આ લાડવો છે ગણપતિનો.
જોતી તમારે સાહેબ
ને આજ છે ને નવમો દિવસ છે ને કાલ છે 10મો દિવસ. એટલે ગણપતિ છે ને બધા પધરાઈ આવશે બધા, જેને જેને બેહાડેલા છે એને.
પેલું પાણી.
આપણે તો કોઈ બેહાડેલા નહીં, તો આપણે છે ને લાડવાની પ્રસાદી લઈ લઈએ, જમી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભોજન લઈ લીધું છે ને અહીંયા છે ને ભાઈ કેટલી ગોદડી બનાવીને એ કઈ ખબર નહીં પડતી. બોલો નગરીઓ ગોદડી જ બનાવે કા બનાવે કે? હે આમ જો આ વસંતબેન બનાવે છે ને હંસુબેન છે ને એ થોડો થોડો કાપડ મેકલા વગર ગોદડી બને એવું.
હા, પણ આજ વસંતબેન બનાવે.
ને વસંતબેન આવ્યા એ વસંતબેન છે ને એક ગોદડી પૂરી કરી નાખી. બોલો જો
પણ મારે એકાદી કરવી પડે ને ભાઈ,
હંસુબેન
હે
મારે એકાદી બે બનાવવી પડે ને
હા બધું બેન એક એક.
એમ, નકર તમને એમ થાય કે તો મોટા બેન હતા પણ ગોદડી ન બનાવી દીધી.
જો ભાઈ આખરે છે ને આ ડિઝાઇન વાળી બનાવી હો.
હા,
હે તાર ને ભાઈ આ કેટલી ગોદડીયું થઈ ગયું આ કઈ. પછી મારો દીકો કેટલી ગોદડી હું છે લાટ બન્યું થઈ ગયું. 4-5 તો પેલા બનાવી લ્યું છે, 4-5 જૂનું છે ને હજી છે ને બનાવવાનું શરૂ છે. હવે એક હે બનાવવાનું
ચાર ચાર ગોદડિયું લાવીએ એ પછી હુકાય નહીં, એમાં દાજ્યો આવે તો
એવું હોય.
આ પોલ ની બનાવી.
હે
પોલ હંસુબેન ને પોલ નો બાસ્કો ભરીને મોકલાવ્યો.
તો આ કોણ હોય
બાસ્કા ભરી મેં કહ્યું હવે આ પણ બનાવેલ છે. હવે બનાવવાનું છે કે
હવે અત્યારે ને બનાવે.
હજી પડ્યું હે પણ કાપડ.
હા
જો ભાઈ હજી કાપડ ને એવું પડ્યું હજી છે ને ગોદડી નીકળી બનવાનું ચાલુ રહે. ફેમિલી તો અહીંયા છે ને બનાવી નાખી છે સુખડી. હે સુખડી
હા, થોડી કેવી બનાવી હજી લાંબી ઘી હવે ચાલ
ઘી નાખીને બનાવી, શું બનાવ્યું?
ઘી, બદામ.
કોને હાથે?
મારી હાટું, મારી હાટું.
હે તને ભાવે સુખડી? ભાવે તને?
તો
હે
અલા
જો બદામ, બદામ જો
આ સુખડી તને ભાવે? હા હો ભાઈ બધા હે.
આમાં બાઈ ને સુનીતા બેન.
આ કોઈ બનાવી કોઈ? સુનીતા બેન અમારે પત્તિકા પાડે છે.
મને નહીં
કેતિકા પાડવા પડે એમ.
સાખવી પડશે હો ભાઈ, કેવી છે એમ.
મસ્તી.
ઘી નાખીને બનાવી તો સાખવી જ પડે ને કા. સુખડીને બાકા છે કે બોલવા મિલી દો. આગળ નાહડો ખાલી થાય બધા દાબા મિલ્યા છે.
ઘી કેમ પણ
ખાવા હાટો ભાઈ ખોટી છે.
હા બા તમારે ન ખાવી?
કઈ તમારે ઘરના ઘરના નથી ખાવાના.
હે? ભાઈ મેં છે ને એક બટકું લીધું ને આમાં એટલું બટકું લીધું છે. હવે મેં ખાધી છે, મેં બધે ખાઈ છે. સુનીબેન નો ભાઈ જો, સુનીબેન પાણી પીવા ગયા.
ખાધી.
ભાઈ નહીં ને, ભાઈ નહીં ને, કારણ કે આમાં છે ને ભાઈ ઘી વધી ગયું છે ને, મને ને ભાવતું.
બાએ ઘી કેટલું નાખી દીધું આમ તો.
તને ભાવે? હે ભાવે?
મને તો ભાવે.
આમાં છે ને ભાઈ ઘી છે ને, આમ જો તમે હાથમાં દેખાતું હોય ઘી, આમાં છે ને ઘી વધી ગયું છે બહુ.
છે મારે થોડાક થોડાક બટકા છે, હતાડી દેવાના છે, હતાડી દેવાના છે.
હે હતાડી દેવાની પછી કે દેખાય?
પછી કાયમી ખાય પણ સો
હા હડી જાય પછી.
એકલી એકલી
હા એ પછી છે ને એકલે એકલે ખાય, હડી જાય ને પછી. હા તો હા હા
અડી જાય નહીં, એ પેલા ખાઈ જાય. હાજી ભૂખ લાગે તેવા ખાઈ લેવાનું.
હા કાંઈ વાંધો નહીં. આ એક ભાઈ બટકું છે ને આપણે ખાઈ નાખીએ, કારણ કે મને છે ને ભાવતું નહીં, કારણ કે ઘી વાળો છે ને આપણને બહુ ભાવે નહીં. ફેમિલી અમારે જલુડું છે ને સવાર દીનું જુલું તો મોવે કા
દવાખાને.
કોની પાસે?
દવાખાને.
દવાખાને? હે
જેઠા હતા પાસે કે નહીં?
જેઠા તા પાસે ગયા.
પાયે.
વાહ વાહ, હવે આવ્યો કા? ને અમે છે ને ભાઈ આજ સવારમાં શું કામ કરતા એ તમને કીધું, કારણ કે આમાં બધે છે ને પૂરવાનો હતો એ પૂર્યું છે ને ટાંકા છે ને અહીં મેં કહે એક ટાંકો અહીંયા હતો, નલીને અહીં મેકો છે, એટલે આ ખાલી જગ્યા છે ને બધી સાફ થઈ ગઈ છે, સરખું થઈ ગયું. ને હજી છે ને આમાં થોડો ખાડો છે, હજી આમાં છે ને થોડી થોડી ટાઈસ નાખવી પડે એમ છે, કારણ કે ઓલા પાણી છે ને ખોળી ખોળી નાખવાની છે. અહીં નાખાઈ જાય કે એટલે આ ખાડો પૂરાઈ જાય. કાં દેલું ને આમ જો આ ભાઈ અત્યારે અત્યારે રાખડી બંધ કાં
રાખડી લઈ.
વાહ વાહ રાખડી. ફેમિલી અંધારો થઈ ગયો ત્યાં લગન છે ને આપણે મહેનત કરતા હું કરતા એ હું તમને કીધું, કારણ કે છે ને અહીંયા પાણીયારું બનાવ્યું છે નનકું એવું આ આવી રીતનું, કારણ કે આપણે છે ને બટકું લાવ્યા નહીં વેસાતું, પણ આપણે આ હતા ને ઘરમાં પીડેલા એ નાખી દીધા કા ભાઈ,
હા, એમનું સોટાડી દીધું. એ આગળ સિમેન્ટ વિમેન્ટ મારીને એક લેવલમાં કરી નાખવા.
એનું ચોટી દીધા ને આવી રીતના બેલા મેકા છે ને આની અંદર છે ને માલ ભરીને અહીં છે ને બે ગોળા રહી જાય ને એવું કરી નાખવું છે ને.
આ બધું એક લેવલમાં કરી નાખવા.
કારણ કે છે ને આમાં એવું હોય, જો આ ગોળો હકે એને ગમે એ આપણે છે ને પાણી પીવા આવ્યું ને તો ડાયરેક્ટ રસોડામાં પાણી પીવા જાય, એટલા માટે છે ને અહીંયા ગોળા લઈ લીધા છે, કારણ કે પાણી બાણી પીવું હોય ને તો અહીંયા પીવા થાય ને અહીંયા છે ને બગાડ બહુ વધારે થતો, ગમે પાણી છે ને ગ્લાસ ભરે ને એ ડાયરેક્ટ આમાં જવા દે, એટલે છે ને ના ભીનું થઈ જતું, એટલા માટે છે ને બહાર બહાર લઈ લીધું છે. એટલે છે ને આયલી પાણી ઢોળે કે તો ડાયરેક્ટ આ બાજુ વ્યૂ છે, એટલે વાંધો ના આવે, એટલા માટે બનાવ્યું છે. ને હજી છે ને એની અંદર બધું કામકાજ બાકી છે. બાકી અત્યારે છે ને જમવાનું જો ભાઈ તૈયાર થઈ ગયું છે તો જમી લેવું છે. ફેમિલી તો આજ બન્યું છે સોડાનું શાક. જો કેમ છે સોડા, આને અમે છે ને ઘાવરિયો, ગુવાર ને સોડો કહીએ. તમે શું કહો એ કોમેન્ટ કરી દેજો, કારણ કે સોડાનું શાક છે ને ભાઈ સૂમવાના હોય ને એટલે મજા જ આવ્યા કરે. તમે બધા જમવા મળ્યા છે સોડાનું શાક કા પપ્પા?
હા, સોડા છે.
સોડા સોડા આ બધા છે ને સોડા જ થાય છે. તો બધા છે ને મસ્ત મસ્ત છે ને જમી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમીન આપણે છે ને મહેનત કરતા પાણીયારાની જો આવી રીતનું સોટાડ્યું છે, પણ હવે આમાં છે ને આમાં બધું માલ બાલ ભરીને સરખું સોટાડ્યું છે. જો આમાં બધી સિમેન્ટ ભરી છે, ત્યાં બટકા છે ને જોડ્યા છે, પણ આમાં લોચાવાળું થઈ ગયું છે, કારણ કે બધા એમ કહે એ કે એવું નહીં રાખવું, પથ્થર આવે ને એનો સ્પેશિયલ પાણીયારાનો એ પથ્થર લાવો. પહેલાં તો મારા બાદ કે બા.
અમે તો હાંધોણા કહેતા હતા તમને.
હા હા તો ના કહેતા પણ તોય તે
એ કે એવું લે, તાર બાપા કહેતા હતા એમ.
મારા બાબા એમ કહેતા કે બટકા એ કે કોક લીન ઉખડી નાખે ને લીન કંઈક પડશે પડશે તો ગોળો ફૂટી જાય, એટલે એવા બટકા ન રખાય, કારણ કે બટકા એમ તો સોટાડે હરખા જ છે. લીન કોક અડી ગયું હોય આ બે બટકા તો લોચા ચડી જાય, તો સવારમાં છે ને છોટી જાય તોય ઉખડી નાખવાની છે, ન છોટે ને તોય ઉખડી નાખવાની, પથ્થર લાવીને લગાડી દેવાનું છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધીથી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.